હા ભાઈ.
હા, એમ છે ને વાત.
હા બોલો બોલો.
હવે અમે આજે આવ્યા હતા અહીં બતાવવા. હલો.
ક્યાં કે કેહોદ જુનાગઢ?
ના ના, જુનાગઢ.
હા
હવે એસી પંચ્યાસી જેવું બીપી છે.
હા
એટલે છે ને આજ નદી કે હે ને તમે અહીંયા રહી જાઓ.
બરોબર.
એટલે હવે આજ નદી તો અમે અહીંયા ને અહીંયા છીએ.
હમ
તમે આવવાના કેદી છે?
સોમવારે પૂગી જાય.
સોમવારે.
હમ
હવે અમે કાલે બેઠા હતા સાંજે,
બરોબર. હા.
એટલે કાલે એને થોડુંક સારું હતું ને એટલે મેં એને વાત કરી.
હમ
હું કહું આ ચોવીસ લાખ થયા કેમ,
હમ
અટાણ સુધી આપણે ભરતા.
હા
એટલે મેં એને પૂછ્યું હતું તો કેટલા પેલા લીધેલા હતા, તમને આમ કઈ હિસાબની ખબર છે?
હા. હમ
એમ કહું તમને પૂછું, તમને ખબર છે કઈ હિસાબ?
નહીં, મને ખબર નથી. નહીં તો અહીંયા શું ચાલે ભાઈ?
એ એનું છે ને જો એ કહેતા હતા એ કે બે હજાર સોળમાં નવ લાખ હતા,
હમ હા.
એટલે એનું ત્રણ ટકા લે.
હોલમાં એ પછી બધું રાઉન્ડ થઈ ક્લિયર થઈ ગયું છે રાઉન્ડ હોલ પછી તો લગભગ એક ફરી
હા, નથી થઈ ગયેલો.
એ તો એમાં ભલે અહીંયા કીધું ન કીધું, યાદ હોય ન હોય યાદ હોય, નવ્વાણું પોઈન્ટ નવ ટકા ક્લિયર થઈ ગયેલ છે.
હા હા હા
અને સ્ટાર્ટિંગ એની પાંચથી કરેલ છે એટલી મને ખબર છે.
હા, પછી એ પેલા જે હતું ને મહેશ મામા, એ એમ કહેતા હતા એ કે એ મારી પાસે લખેલ નથી.
હા હા. તો તો છેલ્લે નિવારણ શું આવ્યું એ મને જરા કહેજો હેલ.
હું પેલા હું તમને આખી વાત કરી લઉં, પછી આગળ નિવારણની વાત એ કરું.
હા
જો એ પેલા હું એને મને કીધું, મને કે ચાર કે પાંચ પેલા હતા ને તમે કહો ને, એ કે એ મારી પાસે લખેલા નથી.
હા હા
એટલે એ કે પાંચમાંથી નવ થયા હતા.
હા.
એ નવ બે, હા,
પાંચમાંથી નવ છે તા ખોટી વાત છે.
એટલે એ જે થયું હોય કે દક્ષાના દક્ષાના લગ્ન આમ જો.
મતલબ એ એ સાંભળ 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 એ લઈને થયા છે નવ, બાકી આમ નવ નથી થયા વ્યાજ નહીં હિસાબે.
હમ હમ આ જો કદાચ દક્ષાના લગ્ન હતા તો અહીંયા કદાચ લીધા હોય, એટલે એ નવ થયા.
ત્યાં બે ટકા ખાલી વ્યાજ હતો. હા
હાલો, એ નવ સુધી વાત પતી ગઈ.
હા
પછી નવ પછી એને એ કે શું આપણે કેટલા સિત્તાવીસ હજાર રૂપિયા દર મહિને વ્યાજ દીધેલ છે, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ સુધી, ઓગણીસના પહેલા મહિના, ઓલા વીસના પહેલા મહિના સુધી,
હા હા
સમજ્યા? તો એ રૂપિયા ઓગણીસ લાખ ને ચોપન હજાર રૂપિયા થયા વ્યાજના દીધા ઈ.
હા હા
પછી બે હજાર વીસમાં એને આ પેલો દસ્તાવેજ કર્યો, આ ઓલું દસ્તાવેજ નહીં, આ હાટા ખત હાટા કરાર કહેવાય ને ઈ.
હા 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 હા.
હવે એ હાટા કરાર કર્યો તો અહીંયા રૂપિયા હતા પંદર લાખ.
કંઈક નવ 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 લાખના કંઈક બાકી રહેતા હતા, એ પંદર અહીંયા કર્યા.
એમાં ભૂલ છે કંઈક પણ, એમાં કંઈક પણ ભૂલ છે.
મારી વાત સાંભળો, આગળ છેલ્લે એન્ડમાં એ જ આવશે. પંદર લાખ કર્યા
હા. હમ.
પછી એ ચોપન ચોપન હજાર ચોપન ચોપન હજાર રૂપિયા દર મહિને વ્યાજ દેતા કે ન દેતા? તમારી આરપી એટલે પીએલઆઈ નો વીમો એ હું ભરતો હતો ને બાસઠસો ને ત્રેપન રૂપિયા કે પચાસ રૂપિયા
હા.
એ હરંગ સુધી ભર્યા.
હા.
છેલ્લા એક વર્ષથી અમે પૂગ્યા નહીં કંઈક છ મહિના કે, એટલે પંદરમાં પાછું છેલ્લે જઈ હાટા કરાર ફેરવો ને તો અહીંયા એ કે પંદરમાં ત્રણ ભેળવી અને અઢાર કર્યા.
હા.
એ વ્યાજ મારાથી કે કોઈ સંજોગો વસાત, એ તમને ખબર છે કામ બંધ હતા, કંઈ થયું નહીં, એટલે એ અઢાર કર્યા.
હા. હા.
તો આ ચોપન ચોપન હજાર રૂપિયા એ બે હજાર વીસના બીજા મહિનાથી બે હજાર ને બાવીસના કંઈક પાંચમા કે સાતમા મહિના સુધી દીધા.
હા. હા.
તો ઈ રૂપિયા કેટલા થાય? ઈ રૂપિયા ટોટલ કેટલા થાય મહેશ મામા? ચોપન હજાર લેખે તમે કયો મને.
મતલબ કેટલાના?
ઉભા રહ્યો એક મિનિટ. ઈ છે ને ચોપન હજાર લેખે જો દસ જાન્યુઆરી બે હજાર બાવીસ થી ત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીનું વ્યાજ ગણીએ ને અઢાર લાખનું, તો એ પંદર લાખ ને બાર હજાર રૂપિયા થયા.
હમ. હા. હા.
પંદર લાખ ને બાર થયા, એમાં એને આ છ લાખ રૂપિયા તમે ભેળવા સોવી લખ્યા ને છેલ્લા હાટા કરારમાં સોવી લખ્યા, એ સો ભેળવીને લખ્યા એટલે એ સો રોકડા નથી દીધા.
હમ. હા. હમ.
બાકી આ પંદર લાખ બાર હજારમાંથી એને બીજા બધા તમને રોકડા દીધા,
હા.
તો સોત્રીસ લાખ ને છપ્પન હજાર રૂપિયા તમને રોકડા દીધા.
હા.
આ નવ લાખ, હાલો આપણે નવ લાખ જ ગણીએ
હમ.
તો આ કેવડું વ્યાજ થયું ને કેવડો રૂપિયો થયો મહેશ મામા?
હા, તો એનું વ્યાજ કેટલું હતું લીગલી એ તો મને કહેજો પેલા એક ફેરી.
ત્રણ ટકા.
હા, તો પછી
હા,
તો મેં કીધું તું લેવા આવી એમ,
એ વાત નથી.
તો કઈ વાત છે બોલ જરા તું મને.
હા, જમીન છે ને મારે એમ નથી દઈ દેવી,
તો કેમ દે તારે બોલ તું.
સમજી ગયા?
એટલે તારું નામ, એટલે તારે સાંભળ સાંભળ સાંભળ, એક મિનિટ એક મિનિટ સાંભળ સાંભળ એક મિનિટ સાંભળ.
ત્યાં છે ને મજબૂરી, એની એની મજબૂરીને લીધે લીધા હે મહેશ મામા. હું તમને બાંધવાનું એ નથી કહેતો.
હવે હવે તું મારી વાત સાંભળ, મારી વાત તું સાંભળ તારા ભાઈ હવે.
હું આમ જો મારી વાત પેલા સાંભળી લ્યો, હું તમને બાંધવાનું એ નથી કહેતો ને ઉગ્રતા થવાનું એ નથી કહેતો.
હા.
આપણાથી આમાં તમે મને કયો એટલા રૂપિયા હું તમને રોકડા કરી દઉં, એમ મારે જમીન કેમ દઈ દેવી?
હા,
એટલા રૂપિયા સત્રીસ લાખ દીધા તો એ.
તો તાર નથી દેવી એમ કહેવાનું તાર મતલબ.
હા
હવે ફોન ન કરતા.
હાથી કાંઈ વાંધો નહીં.
હા.
એ હા ભલે.